જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. જો આવી રીતે ગઈકાલે ભગવાને આવી રીતે પોઢણિયા ઓઢાડ્યા હતા, એટલે કે પોઢણિયા પહેરાવ્યા હતા, એટલે કે ટોપીને સ્કાર્ફ ને ટોપી પહેરાવી હતી મહારાજને ગઈકાલે. તો આવી રીતે અમે ભગવાનને રાતે પોઢાડી દઈએ છીએ. અત્યારે ઉઠાડશું આપણે ઠાકોરજીને. મહારાજ ઉઠો, સ્વામી ઉઠો. નીલકંઠવર્ણી મહારાજને પણ આવી રીતે ગુલાબી શાલ ને આ શું કહેવાય, આછો વ્હાઈટ ને લીલો કલર, એટલે ગ્રીન કલર કહેવાય ને, આછો ગ્રીન કહેવાય, તો પહેરાવી દીધી હતી. ચાલો હવે ભગવાનને આપણે ઉઠાડી દઈએ. મહારાજ ઉઠો, સ્વામી ઉઠો, મારા વાલા ઉઠો, ભગવાન ઉઠો, દયાળુ ઉઠો. આવી રીતે મહારાજને ઉઠાડશું આપણે. મહારાજ ઉઠો, સ્વામી ઉઠો, મારા વાલા ઉઠો. મારા વિડીયોમાં સ્વાગત છે. આજે ભગવાન માટે મસ્તના બટેટા પૌવા બનાવી છે નાસ્તામાં. તો પૌવા લઈ લીધા છે, આવી રીતે પૌવા લીધા છે, બટેટા લીધા છે. આવી રીતે તમને બતાવું ને આવી રીતે છે ને વઘાર કરું છું. આ જો તેલ મુકાઈ ગયું છે. હવે આપણે એમાં મૂકીશું તમાલપત્ર, બરાબર, એલાયચી, પછી એમાં રાઈ મૂકીશું, પછી થોડું જીરું મૂકીશું, પછી સૂકા મરચાં, રાઈટ. લીમડો, લીમડો, લીમડો ક્યાં ગયો? લીમડો તો કોઈ દિવસ મળે નહીં, લીમડો કોઈ દિવસ ના મળે. આવી રીતે લીમડો મૂકી દેવાનો, પછી મેથી પાવડર, પછી સૂકા મરચાં. આવી રીતે સૂકા મરચાં અને બટેટા બે સાથે મૂકી દેવાના. સોરી હો, ટ્રાયપોડ નથી ને એટલે ડિફિકલ્ટ લાગે છે મને, માફ કરજો યા. ચાલો બટેટા પૌવા આપણે આજે ઠાકોરજીને બટેટા પૌવા આપીશું. એવી રીતે મસ્ત વઘાર થઈ ગયો છે. બટેટા ચડી જાય ને એટલે છે ને આપણે એમાં પૌવા મૂકી દેવાના છે. પૌવામાં આપણે મૂકીશું હળદર. આવી રીતે હળદર મૂકી દઈશું, પછી ધાણા જીરું પાવડર મૂકી દઈશું ને નિમક પણ મૂકશું. ઓકે, હવે આપણે એમાં મૂકીશું નિમક. નિમક સ્વાદ અનુસાર મૂકી દેવાનું છે. હળદર મેં છે ને પૌવામાં જ મૂકી દીધી છે, કંઈ બટેટા ચડી ગયા છે. એ રીતે આપણે છે ને ચેક કરી લેવાનું છે.
હળદર ને નિમક મૂકી દેવાનું, મૂકી દીધું છે, પણ તમને બતાવતા ભૂલી ગઈ હું. તે જ ચડ્યા, જરાક ચડવા દે, પછી આપણે પૌવા મૂકીશું. એ પૌવામાં થોડી શુગર મૂકીશું આપણે. પૌવામાં છે ને થોડી શુગર મૂકી દેવાની, કે વધારે નહીં, થોડી. આવી રીતે થોડી વાર બટેટાને આવી રીતે તેલમાં ફેરવશું ને એટલે ચડી જશે, કે નાની કટકી કરવાની, તો ચડી ગયા છે. ચડી ગયા ને? હવે આપણે મૂકીશું પૌવા એની અંદર. હજી જરા હવે ફેરવી દઈશું, આવી રીતે મિક્સ કરી લેવાના. હવે 1થી 2 મિનિટ ઢાંકી દઈશું. આજે સિમ્પલ ને સરળ બટેટા પૌવા બનાવ્યા છે. અમારી રેસીપી ફોલો કરજો ને. ચાલો હવે ભગવાનને આપણે થાળ ધરાવી દઈએ. ચાલો, ભગવાને મસ્તનો ગરમ ગરમ નાસ્તો ધરાવી દીધો. દયાળુ, તમને એવો દયાળુ પૌવા ધરાવ્યા છે, પછી મમ્મીનો ખજૂર પાક, દૂધ, પાણી ને સાકર. આવી રીતે આજે અમે બનાવ્યું છે. જય સ્વામિનારાયણ તુલસીજી, કેમ છો? મજામાં છો? દયાળુ, સારું છે ને? લીમડા દેવ, કેમ છો? મજામાં? સારું છે ને? ચાલો, સત્સંગ દીક્ષા ગ્રંથ સંભળાવી દઉં. સર્વ કર્તા જ સાકાર, સર્વોપરી સદા હરિ, મુમુક્ષુણામ વિમોક્ષયા પ્રગટો વર્તતે સદા.